જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળશું ભાદરવા મહિનાના શ્રાદ્ધ પક્ષમાં આ કથા સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી કૃષ્ણએ ભાગવત પુરાણમાં કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળશે કે વાંચશે તેમના માટે કશું જ અશક્ય નથી ભગવાન શ્રી હરિની સમક્ષ અથવા તો ગમે ત્યાં પૂરી ભાવના અને શ્રદ્ધાથી આ કથા સાંભળી કે કરી શકાય છે આ કથા સાંભળવાથી વ્યક્તિ સર્વ પાપોમાંથી મુક્ત થઈ તેના સર્વે કષ્ટો દૂર થાય છે દુઃખ સ્વપ્નનો નાશ થાય છે તમામ પ્રકારના વિધનો નાશ પામે છે અને મૃત્યુ સુધી વ્યક્તિ ક્યારેય નરકમાં જતો નથી શ્રીમદ્ ભાગવત મહાપુરાણના બીજા ત્રીજા અને ચોથા પ્રકરણમાં આ આ કથાનું વર્ણન કરેલું છે કથામાં કરુણા રસ અને ભક્તિ રસનો સમન્વય છે આ કથા એક એવી કથા છે કે જો ધ્યાનથી સાંભળશો તો તમારી આંખોમાં પણ આંસુ આવી જશે આ કથા જે કોઈ સાંભળશે કે વાંચશે તે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય બનશે આ કથાનું શ્રવણ કરવા માત્રથી જ તેના પિતૃ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેના દરેક સંકટ દુઃખો નાશ પામે છે આવો મહાત્મ છે આ કથા સાંભળવાનું કે વાંચવાનું તો મિત્રો આજના આ વિડિયોમાં ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણોની જય પરીક્ષિત રાજા કહે છે મને ગજેન્દ્ર મોક્ષની કથા સંભળાવો શુગદેવજી પરીક્ષિત રાજાને કહે છે રાજન બળવાન હાથી અનેક હાથણીઓનો પતિ હતો ઉનાળાના દિવસોમાં ગજેન્દ્ર હાથણીઓ સાથે જળ ક્રીડા કરવા ગયો હાથી આનંદ વિહાર કરે છે અને જળ ક્રીડામાં તન્મય હોવાથી મકરે હાથીનો પગ પકડ્યો આ જળચર મગર પાસે સ્થળચર હાથીની કારી ન ફાવી મગર હાથીને છોડતો નથી ગજેન્દ્ર મોક્ષની આ કથા દરેકના ઘરમાં થાય છે આ રીતે જોતા સંસાર એ સરોવર છે જીવ એ ગજેન્દ્ર છે કાળ એ મગર છે સંસારમાં રચ્યા પચ્યા જીવને કાળનું પણ ભાન રહેતું નથી આથી અતિ કામી છે અને તેની બુદ્ધિ જળ છે આ જીવાત્મા ગજેન્દ્ર ત્રિકુટાચલ પર્વતમાં રહે છે ત્રિકુટાચલને શરીરને ઉપમા આપવામાં આવી છે અને મગરને કાળની ઉપમા આપવામાં આવી છે આ બળવાન મગર જ્યારે ખેંચી જવા લાગ્યો ત્યારે હાથણીઓ તેના બચ્ચા કે અન્ય હાથીઓ તેની આવ્યા નહીં મનુષ્યને જ્યારે કાળ પકડે છે ત્યારે પત્ની પુત્ર કે સંબંધી કોઈ તેને બચાવી શકતું નથી ગજેન્દ્ર નિરાધાર બને છે ત્યારે તે પરમાત્માને પ્રાર્થના કરે છે દુઃખથી આર્દ બનીને પ્રભુની સ્તુતિ કરે છે ગજેન્દ્રે પરમાત્માને આવતા જોઈને સરોવરમાંથી એક કમળ લઈ ભેટ ધર્યું પોતાને અતિ પ્રિય કમળનો પ્રભુએ સ્વીકાર કર્યો અને સુદર્શન વડે ભગવાને તેને મોક્ષ અપાવ્યો જે ગદેન્દ્ર મોક્ષ અવતાર કહેવાયો દેવોને એક વખત દુર્વાસા ઋષિનો શાપ હતો તેથી દેવો દુઃખી થયા એક સમયે ઇન્દ્ર રાજા દુર્વાસા ઋષિને મળ્યા દુર્વાસાએ તેમને પ્રેમથી પોતાના ગળામાં હતી તે માળા આપી ઇન્દ્ર રાજાએ તે માળાનો સ્વીકાર ન કર્યો પણ તે હાથીની સૂંઢ પર ફેંકી દીધી અને હાથીએ પોતાના પગ તળે કચડી નાખી આથી દુર્વાસા ઋષિ ક્રોધે ભરાયા અને ઇન્દ્રને શ્રાપ આપ્યો કે તમે ધનના મધમાં ખૂબ છકી ગયા છો તેથી શ્રાપ આપું છું કે તમે ખૂબ દરિદ્ર થાવો તે પછી સ્વર્ગનું રાજ્ય દૈત્યોને મળે છે ઇન્દ્રની દુર્વાસાનો સ્ત્રાપ થવાથી દેવો દરિદ્ર થયા અને સંપત્તિવાન બનવા માટે ઉપાય કરવો તેની સલાહ દેવા નારદજીની વિનંતી કરી નારદજીએ સમુદ્ર મંથન કરવા સૂચન કર્યું પણ એકલા દેવોથી સમુદ્ર મંથન શક્ય ન હતું તેથી દેવોને દાનવો એકત્ર થઈને સમુદ્ર મંથન કરવા લાગ્યા મંદ્રાછળ પર્વતનો રવૈયો બનાવ્યો અને એ પર્વતને વાસુકી નાકથી બાંધ્યો દેવો અને દાનવોએ સમુદ્ર મંથન શરૂ કર્યું આ મંથન દરમિયાન એક પછી એક અમૂલ્ય વસ્તુઓ નીકળવા લાગી છેવટે ઝેર નીકળ્યું પરંતુ આ હળાહળ ઝેર પચાવે કોણ આ ઝેર પચાવવાની શક્તિ ભગવાન શંકરમાં જ હતી આથી સર્વે દેવ ભગવાન શંકર પાસે ગયા અને ઝેર પીવા શંકરને પ્રાર્થના કરી શંકરે પાર્વતીજીની સલાહ લીધી પરંતુ દેવીએ ના કહી છતાં શંકરે કહ્યું દેવી આપણું જે થવાનું હોય તે ભલે થાય આ તો પરોપકારનું કામ છે દેવીને સમજાવી શિવજી પધાર્યા અને બધું ઝેર પી ગયા તેમણે ઝેર પીધું તો ખરું પણ પેટમાં ન ઉતાર્યું અને પીતા પછી બહાર પણ ન કાઢ્યું આ શંકરે હળાહળ ઝેર કંઠને વિશે ઝીલી લીધું આ ઝેરને લીધે તેમનો કંઠ નીલવર્ણો બની ગયો માટે શંકર નીલકંઠ કહેવાયા ભગવાન શંકર જગતને બોધ આપતા કહે છે કે અન્નદેવનું અપમાન ન કરો ભોજન સમયે થાળીમાં જે પીરસાયું હોય તે જમી લો અન્ન દેવની નિંદા કે તિરસ્કાર ન કરો ભોજન કરતી વખતે મનને ખૂબ શાંત રાખો આ સમયે બિલકુલ ક્રોધ કરવો નહીં રસોઈ બરાબર ન થઈ હોય તો જમી રહ્યા પછી નિરાતે કહેવું શ્રી કૃષ્ણ ભગવાન એક વખત જમવા બેઠા હતા ત્યારે કાકડીનું શાક બનાવ્યું હતું કાકડી જરા કડવી હતી ભગવાનને શાક ભાવતું ન હતું છતાં થાળીમાં પીરસાયું માટે જમવું જોઈએ ભગવાનને થયું કે આ કાકડીનું શાક જરા કડવું છે માટે પહેલાં બધું શાક ખાઈ જ જવું જેથી બીજી વાનગીઓ કડવી ન લાગે આથી શાક આરોગી ગયા ભગવાનને શાક બહુ ભાવ્યું એ માની ફરીથી આગ્રહપૂર્વક શાક પીરસવામાં આવ્યું ભગવાનને ભાવતું ન હતું છતાં તેને તે જમવું જ પડ્યું શંકર ભગવાન ઝેર પી ગયા પછી ફરીથી સમુદ્ર મંથન શરૂ કર્યું એટલે તેમાંથી એક ઘોડો નીકળ્યો તે ઘોડો લઈ લેવાનો દૈત્યોનો મોહ લાગ્યો આ ઘોડાનું નામ હતું ઉચ્ચેશરા દૈત્યોને આ ઘોડો લેવાની લાલચ થઈ તેથી તેમને તે આપી દેવામાં આવ્યો ઉચ્ચેસરા એ કીર્તિનું પ્રતિક છે ત્યારબાદ ઐરાવત નીકળ્યો હાથી એ સૂક્ષ્મ દ્રષ્ટિનું પ્રતિક છે અપસરાઓ નીકળી સોળ સખીઓ સાથે જગદંબા માતાજી પ્રગટ થયા બધાને એવી ઈચ્છા થઈ કે આ સાક્ષાત લક્ષ્મીજી મને પ્રાપ્ત થાય તો સારું ત્યારે લક્ષ્મીજીએ કહ્યું હું મારી ઈચ્છા થશે તેને વરીશ આથી લક્ષ્મીજી હાથમાં વરમાળા લઈ નીકળ્યા સૌ પ્રથમ તેણે ઋષિઓ પાસે ગયા તેમને થયું આ ઋષિઓ ભગવાનની ભક્તિ કરે છે પરંતુ ક્રોધિ બહુ છે ગૌતમ ઋષિએ અહલ્યાને શાપ આપ્યો હતો તેથી તે પથ્થરની શિલા બની ગઈ હતી પછી લક્ષ્મીજી દેવ પાસે ગયા લક્ષ્મીજીએ કહ્યું કે આ દેવો સ્વરૂપમાન અને સારા છે પરંતુ કામી બહુ છે પછી પરશુરામ પાસે ગયા પણ તેઓ દેવીને પસંદ પડ્યા નહીં તેઓ નિષ્ઠુર છે ત્યાંથી માર્કડે ઋષિ પાસે ગયા પરંતુ તેઓ આંખ બંધ રાખી ધ્યાનમાં મસ્ત હતા તેથી ત્યાંથી આગળ વધ્યા ત્યાર પછી ભગવાન શંકર પાસે ગયા પરંતુ વિભૂત ચોળીને બેઠેલા શંકર સ્વરૂપવાન ન લાગ્યા વળી તે ભોળા છે આખરે લક્ષ્મીજીએ શ્રી કૃષ્ણને વરમાળા પહેરાવી દીધી સમુદ્ર મંથનનું કામ વળી શરૂ કરવામાં આવ્યું અને તેમાંથી અમૃતનો કુંભ મળી આવ્યો આ કુંભ દૈત્ય ઉપાડી ગયા તેથી દેવો વિમાસણમાં પડી ગયા આખરે તેઓ ભગવાન પાસે આવ્યા અમૃત માટે દૈત્યો અંદરો અંદર ઝઘડો કરવા લાગ્યા આ કંકાસને કારણે તેમને અમૃતની પ્રાપ્તિ થઈ નહીં ઘરમાં કંકાસને સ્થાન હોય ત્યાં અમૃત અપ્રાપ્ય હોય છે એથી પરમાત્માએ લીલા કરી અને મોહિની સ્વરૂપ ધારણ કર્યું સુંદર વસ્ત્રો પરિધાન કરી દૈત્યો પાસે ગયા મોહિની એ મોહનું સ્વરૂપ છે જે મોહિનીમાં આસક્ત બને તેને અમૃત પ્રાપ્ત થતું નથી દૈત્યો આ સ્વરૂપવાન સ્ત્રીને જોઈને લલચાયા અને પોતાના હાથમાં અમૃતનો કુંભ હતો તે દેવીને આપી કહેવા લાગ્યા તમે મારે ઘેર પધારો મોહિની નારાયણનું સ્વરૂપ જોઈને દૈત્યો પૂછે છે હે દેવી તું કોણ છે તારું ઘર ક્યાં છે અહીં શા માટે આવી છે તો કોને ત્યાં જાય છે મોહિની હસતા હસતા કહે છે મારે એક નહીં અનેક ઘર છે મારું ઘર તો જે મને પ્રેમથી બોલાવે તેની સાથે જાઓ ત્યાં જ છે તમે મને પ્રેમથી બોલાવો તો હું તમારે ત્યાં પણ આવું આ મૂર્ખ દૈત્યો ભગવાનને ગુઢાર્થ થવાણી પામી શક્યા નહીં ભગવાનના હાથમાં અમૃતનો ઘડો આવ્યો જેથી ભગવાને દૈત્યોને બેસાડ્યા મોહિની ભગવાને દૈત્યો અને દેવોની અલગ અલગ પંગત કરી એક બાજુ દેવો અને બીજી બાજુ દૈત્યો બેઠા મોહિનીએ દૈત્યોને સમજાવ્યા કે આ ઘડામાં ઉપરનું અમૃત કે જે પાતળું પાણી જેવું છે તે આપણે દેવોને આપીએ નીચે સારું છે તે તમને આપીશ કામાસ્ત દૈત્યો દેવી કહે તેમ કરવા લાગ્યા પરંતુ આ દૈત્યોની પંગતમાં રાહુ નામનો જે દૈત્ય હતો તે બહુ ચાલાક હતો તેણે બીજા દૈત્યોને કહ્યું આ સુંદરી આપણને મૂર્ખ બનાવે છે પણ સુંદરીના મોહપાશમાં ચકડાયેલા દૈત્યોએ રાહુને હસી કાઢ્યો આથી રાહુ દેવની પંગતમાં આવી સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો પંગતનો એવો નિયમ છે કે પંખતિ ભેદ ન કરાય દરેકને સરખું આપવું જોઈએ ભોજનમાં વિષમતા કરવાથી સંગ્રહણીનો રોગ થાય છે રાહુને ભગવાને અમૃત આપ્યું ને તે જ્યારે પીવા લાગ્યો ત્યારે ભગવાને સુદર્શન ચક્રથી તેનું માથું કાપી નાખ્યું પરંતુ એ અમૃત પી ગયો હોવાથી તે મૃત્યુ પામ્યો નહીં સૂર્ય અને ચંદ્રએ ચાડી ખાધી તેથી રાહુ આજે પણ ચંદ્રની સાથે વેર રાખે છે ને તેમને નડે છે બનીને આ પછી ખ્યાલ આવ્યો કે સુંદરીએ તો બધું અમૃત દેવોને આપી દીધું અને આપણને ઉલ્લુ બનાવી દીધા પછી દૈત્યો ખૂબ પસ્તાવા લાગ્યા ટૂંકમાં કહીએ તો મનના માલિક ચંદ્ર અને બુદ્ધિના માલિક સૂર્ય છે ચંદ્ર એ મનનું સ્વરૂપ છે અને સૂર્ય એ બુદ્ધિનું સ્વરૂપ છે જ્યારે રાહુ એ વિષયનું સ્વરૂપ છે માટે મન અને બુદ્ધિને પરમાત્માના ધ્યાનમાં સ્થિર કરવા પ્રયત્ન કરશો એટલે વિષયરૂપી રાહુ વિઘ્ન કરવા આવશે કહેવાનું તાત્પર્ય એ છે કે મન અને બુદ્ધિને ભક્તિરૂપ અમૃત મળે તો વિષયરૂપ રાહુ સહન કરી શકતો નથી માટે વિષયો વિઘ્નરૂપ થાય ત્યારે તેનો જ્ઞાનરૂપી ચક્રથી નાશ કરો આ રીતે સુદર્શન ચક્ર એ જ્ઞાનરૂપી ચક્ર છે બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળી ગજેન્દ્ર મોક્ષની કથા આ કથા ભાદરવા માસના પિતૃ પક્ષમાં સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી વ્યક્તિના દરેક સંકટ દુઃખ રોગનો નાશ થઈ પિતૃ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેમના આશીર્વાદથી તેમને સુખ શાંતિ સંપત્તિ મળે છે આટલું મહાત્મ છે શ્રાદ્ધ પક્ષમાં ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં ગજેન્દ્ર મોક્ષની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ